આપ જોઈ રહ્યા છો Spark Today News. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ડભોઈ તાલુકાના કડધરા ગામે પહોંચતા જ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ સ્વાગત કર્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પથી ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા અને જાગૃતિ લાવવાના લક્ષ્ય સાથે જ વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરી છે. જે અંતર્ગત આજે ડભોઈ તાલુકાના કડધરા ગામે જ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ સ્વાગત કર્યું છે. આ પ્રસંગે જ ધારાસભ્ય શૈલેષ મહેતાએ ભારત સરકાર અને Gujarat સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવા જ લોકોના જીવનના સુખાકારી અને વિકાસ સમૃદ્ધિ લાવે એવા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિકાસ સંકલ્પથી લોકોને માહિતગાર કરી યોજનાઓનો લાભ મળે તે માટે જ માર્ગદર્શન સાથે જ ડભોઈ મત વિસ્તારમાં આપવામાં આવી રહ્યા છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર ડભોઈ મત વિસ્તારમાં આ રથ ફેરવવામાં આવશે, જે થકી જ તમામ ગામમાં જઈ જરૂરિયાતમંદ લોકોને વિવિધ યોજનાઓનો પણ લાભ આપવામાં આવશે. આ પ્રસંગે જ ધારાસભ્યના હસ્તે કહી શકાય કે ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ રાજેન્દ્ર તડવી, અધિકારી યોગેશ કાપશે, મામલતદાર ડીવી ગામિત, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, સરપંચ રાજુભાઈ રોહિત, ભારતીય જનતા પાર્ટી કારોબારી સભ્ય નીરવ પટેલ અને અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા એક વર્ષથી એક મહિનાથી જે યાત્રાની શરૂઆત થઈ છે, પંદર નવેમ્બરથી છવ્વીસ જાન્યુઆરી સુધી ગામે ગામ યાત્રા ફરી રહી છે. યાત્રાની સાથે સાથે અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ હાજર હોય છે. આજે ડભોઈ તાલુકાના કડદરા ગામે આ યાત્રા આવી છે. અહીંયા જે યોજનાઓ સરકારની છે, યોજનાઓનો લાભ લોકોને મળ્યો છે. કેટલાક લોકોને આજે પણ લાભ આપવામાં આવ્યો છે. આ પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, તાલુકા પંચાયત સભ્ય, ગ્રામના સરપંચ સહિતના લોકો પણ હાજર રહ્યા છે. અને આજનો દિવસ પંદર ડિસેમ્બર એટલે સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિનો દિવસ, એટલે આજે એમને પણ અહીંયાથી શ્રદ્ધાંજલિ આપી છે અને સાથે વિકસિત ભારતનો સંકલ્પ પણ અહીંયા આગળ લેવામાં આવ્યો છે. એટલે જે કંઈ ભાજપની સરકાર જે ભરોસાની સરકારનું સૂત્ર આપ્યું હતું, જેને ભરોસો રાખ્યો છે, ભાજપ સરકાર એની સંપૂર્ણ કાળજી લે છે. જે કંઈ વચનો આપ્યા છે વચનો પૂરા કરવામાં આવે છે. યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે. ડભોઈ તાલુકાના ત્રીસ એકત્રીસ ગામોમાં અત્યાર સુધીમાં યાત્રા ફરી ચૂકી છે અને આ યાત્રા દ્વારા અનેક લોકોને યોજનાઓનો લાભ આપવામાં આવી રહ્યો છે. હું આપના મારફત પણ તમામને અપીલ કરું છું કે યાત્રા તમારા ગામમાં આવે ત્યારે યાત્રાનું સન્માન કરો. સાથે સાથે જ જો યોજનાઓનો લાભ તમારા ગામને ના મળ્યો હોય તો ગામના સરપંચશ્રી, ગ્રામ પંચાયત સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય અને જે અધિકારીઓ આવ્યા હોય અધિકારીઓ સાથે વાતચીત કરો અને છતાં પણ જો યોજનાઓનો લાભ ના મળે ને કોઈ તકલીફ દેખાતી હોય તો ધારાસભ્ય તરીકે અમારો પણ સંપર્ક કરો. પણ સો ટકા યોજનાઓનો લાભ સો ટકા લોકો સુધી પહોંચે એવા માટે જે વડાપ્રધાનશ્રી પ્રયત્ન કરી રહ્યા છે એમાં આપણે સૌએ સહકાર આપવો જોઈએ અને વિકસિત ભારતનો સંકલ્પ લઈને એમાં આપણા વડાપ્રધાનશ્રીના હાથ મજબૂત કરવા જોઈએ અને આપ સૌને અપીલ પણ કરું છું. અને આ જે યોજનાઓનો લાભ જે લોકો લઈ રહ્યા છે તમામને અભિનંદન અને જે લોકો અહીંયા આગળ આવ્યા અને આ વિકસિત ભારત યાત્રાનું સન્માન કર્યું એ તમામને શુભેચ્છા પાઠવું.